ગાંધીનગરમાં વાઇબ્રન્ટ gujaratની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ આ બહારથી આવેલા મહેમાનોને ગરીબી ન દેખાય, દબાણ ન દેખાય તેમજ આ ફુગ્ગા વેચનારી જે મહિલા હતી તેનું ઘોડિયું આ દબાણ ખાતાનો અધિકારી બેરહેમીપૂર્વક છીનવી લે છે, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ, હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગ્લોબલ gujarat જે વાઇબ્રન્ટ છે તેનો 10મો ગાંધીનગરમાં પ્રારંભ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે કરાવી દીધો છે. 100 દેશના જે પ્રતિનિધિઓ છે તે તેમજ ઉદ્યોગપતિઓ ગાંધીનગર આવી પહોંચ્યા છે. આ વીવીઆઈપી મુવમેન્ટમાં અમદાવાદમાં ક્યાંય ગરીબી ના દેખાય, દબાણ ન દેખાય તેમજ આ ફેરિયાઓ ન દેખાય તે માટે આ દબાણ ખાતાના અધિકારી સક્રિય બન્યા છે. આવી જ એક ઘટના બની છે પકવાન જે અતિથિ સર્કલ છે ત્યાં, જેમાં એક મહિલા જેના પાસે એક ઘોડિયું હતું, જેમાં પોતાનું બાળક સૂઈ રહ્યું હતું. આ ઘોડિયા પર આ મહિલા ફુગ્ગા બાંધીને વેપાર કરી રહી હતી અને પોતાનું પેટનું રડિયું રડી રહી હતી. પરંતુ આ દબાણ ખાતાના અધિકારીઓ આ ગરીબોની ગરીબી ન દેખાય તે માટે રાત્રે નીકળ્યા હતા અને આ જે ઘોડિયું જેમાં બાળક સૂતું હતું તે છીનવી લીધું હતું. આ મહિલા અધિકારીને આજીજી કરી રહી હતી, પરંતુ આ અધિકારી તેની વાત કોઈ પણ ભોગે માનવા તૈયાર ન હતો. તેવામાં આસપાસ રહેલા જે સ્થાનિક વેપારી હતા, જે ગરીબ શ્રમિક પ્રછાત તેમજ આ ખુદદાર મહિલા હતી તેના પડખે આવે છે અને તેને મદદ કરે છે. જે આ વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં આ વેપારી અને જે અધિકારી તેના વચ્ચે જે ઘર્ષણ થઈ રહ્યું છે તેની પણ વાત છે. પહેલા આપે આ વિડીયો જોવો જોઈએ.
ભાઈ, ગોળીઓ આપી દો ભાઈ. ભાઈ, ગોળીઓ આપી દે. એ ગોળીઓ આપી દે ભાઈ, ગોળીઓ આપી દે, ગોળીઓ આપી દે. અરે ભાઈ, ગોળીઓ તો આપવું પડે કે ના આપવું પડે છોકરાનું? અરે ગવર્મેન્ટ વાળો શું થયું? હાલો પાડો, ગોળીઓ આપી દો ભાઈ, છોકરાનું ગોળીયું છે ભાઈ.
લઈ જાઓ છો તો એને બંધ કરી દીધો. હવે તું શું વાંધો છે?
છોકરો હેરાન થાય, ગોળીઓ આપી દો.
તમે ગરીબને હેરાન શું કરવા કરો છો? તમે દાદાગીરી સરકાર ઉપર કરો.
ગોળીઓ આપી દે ભાઈ, ગોળીઓ આપી દે, ગોળીઓ આપી દે. ગોળી લઈને, ગોળી લઈને જતી રહે. ઉભી રહે, ઉભી રહે. હા, ઉભી રહે. કાઢો ને ગાડી તમારી. ગોળી, હા, ગાડી હટાવડાવો નહીં જતી પણ.
જે પ્રકારે અધિકારી તેમજ આ સ્થાનિક વેપારીઓ વચ્ચે ઘર્ષણ થાય છે, આ મહિલાની કોઈ પણ વાત માનવા અધિકારી તૈયાર નહોતો. સાથે જતા જતા અધિકારી સ્થાનિક વેપારીઓને ધમકી પણ આપતો ગયો હતો કે અમે તમને જોઈ લઈશું. તો શું આ ગરીબો છે તેઓને રોડ રસ્તા પર ધંધો કરવાનો કોઈ અધિકાર નથી. ગ્લોબલ વાઇબ્રન્ટના નામે જે ચકાચોંધ ઊભી કરવામાં આવે છે, પરંતુ આજે ગરીબી છે, જે બેકારી છે તે તો સરકારે સ્વીકારવી જ પડશે. આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો આ દબાણ ખાતાનો જે અધિકારી ભાન ભૂલ્યો છે તેના ઉપર અમદાવાદના જે શાસનકર્તા છે તેમજ મ્યુનિસિપલ કમિશનરે ગંભીર નોંધ લઈ આકરી કાર્યવાહી કરવી જોઈએ, જેથી કરીને એક દાખલો બેસે. કેમ કે આ ગરીબો કોને કહેવા જતા, પરંતુ આ સ્થાનિક વેપારીઓ સારા હતા કે આ ગરીબ મહિલાના પડખે આયા. કેમ કે આ બાળક જે ઠંડીમાં સૂતું હતું તેનું જો ગોળીઓ છીનવી લેતા તો ઠંડીમાં બાળક ક્યાં સૂતું તે પણ એક સવાલ ઊભો થઈ રહ્યો હતો. હવે જોઈએ આ બાબતે અધિકારી, કમિશનર તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના શાસકો શું કાર્યવાહી કરે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.